બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, નમસ્કાર વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજની માહિતી દરેક સરકારી કર્મચારી અને પેન્શનર મેળવનાર માટે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, આજે તારીખ 26 ઓક્ટોબર 2025ના રોજ સરકાર તરફથી એક હિતકારી નિર્ણય જાહેર થયો છે, જેના અંતર્ગત પેન્શનરોના માસિક પેન્શનમાં રૂપિયા 3500નો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો નવેમ્બર 2025ની ચૂકવણીથી લાગુ થશે, એટલે કે આવતા મહિનાથી પેન્શનરોને વધારાની રકમ સીધી તેમના બેંક ખાતામાં જમા થવાની છે. મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતાં આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, સાથે સાથે સરકાર તરફથી એક મહત્ત્વપૂર્ણ ફરમાન પણ જાહેર કરવામાં આવ્યું છે કે હવે તમામ સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને પગારધારકો માટે બેંક ખાતાની ફરજિયાત ચકાસણી એટલે કે Bank Account Verification કરાવવું ફરજિયાત જોઈએ. જો તમે 31 ઓક્ટોબર 2025 સુધીમાં તમારા બેંક ખાતાની ચકાસણી નહીં કરાવો તો તમારો પગાર અથવા પેન્શન રોકી દેવામાં આવશે. આ નિર્ણયનો હેતુ છે બેન્કિંગ સિસ્ટમને વધુ પારદર્શક અને સુરક્ષિત બનાવવું, તેમજ છેતરપિંડી અટકાવવી અને સરકારી નાણાં યોગ્ય વ્યક્તિ સુધી પહોંચે તેની ખાતરી રાખવી. મિત્રો, હવે વાત કરીએ કે બેંક વેરિફિકેશન શું છે. તો બેંક વેરિફિકેશન એટલે તમારી બેંકની માહિતી સરકારી રેકોર્ડ સાથે મેળ ખાય છે કે નથી તે ચકાસવાની પ્રક્રિયાને બેંક વેરિફિકેશન કહેવામાં આવે છે. સરળ ભાષામાં કહીએ તો સરકાર ચકાસે છે કે જે ખાતામાં પગાર કે પેન્શન જમા થાય છે તે ખરેખર યોગ્ય કર્મચારી કે પેન્શનરનું છે કે નથી. આ પ્રક્રિયા હવે સંપૂર્ણ રીતે ડિજિટલ સિસ્ટમ દ્વારા કરવામાં આવશે, એટલે કે બેંક અને સરકારી વિભાગ વચ્ચેની માહિતી આપોઆપ મેળ ખાશે. જેઓ ડિજિટલ રીતે ન કરી શકે તેઓ પોતાની બેંક ખાતામાં જઈને પણ આ ચકાસણી સરળતાથી પૂર્ણ કરી શકે છે. મિત્રો, હવે આપણે બેંક વેરિફિકેશનના ફાયદાની વાત કરીએ તો આ પગલાંથી ઘણા બધા ફાયદા થાય છે. જેમાં પહેલું છે છેતરપિંડી અટકશે, એટલે કે ખોટા ખાતામાં સરકારી રકમ જતી અટકશે, તેમજ પારદર્શિતા વધશે, જેમાં દરેક ચૂકવણીનો સચોટ રેકોર્ડ રહેવામાં આવશે. અને ત્રીજું છે ચૂકવણી ઝડપથી થશે, જેમાં મિત્રો સિસ્ટમ ઓટોમેટિક હોવાથી સમયસર પગાર અને પેન્શન બધાના ખાતામાં જમા થઈ જશે. અને ચોથું છે કે સરકારી નાણાંનો દુરુપયોગ અટકશે. અને પાંચમું છે પેન્શન મેળવનારને નિશ્ચિત વિશ્વાસ મળશે કે રકમ યોગ્ય રીતે આવશે. તો મિત્રો, આ તમામ ફાયદાઓ આ વેરિફિકેશન દ્વારા જોવા મળવાના છે.
અને મિત્રો, હવે વાત કરીએ કે જો આપણે આ ચકાસણી ન કરાવીએ તો તેની શું અસર થશે અથવા તો તેનાથી શું થશે? તો જો કોઈ કર્મચારી કે પેન્શનર 31 ઓક્ટોબર 2025 સુધીમાં પોતાની બેંક ચકાસણી નહીં કરાવે તો નવેમ્બરથી તેમનો પગાર કે પેન્શન જમા નહીં થાય. આનો સીધો અર્થ એ છે કે તમારું માસિક આવક સ્ત્રોત અસ્થાયી રીતે બંધ થઈ જશે. નાણાકીય જરૂરિયાતો, ઘર ખર્ચ, દવાઓ, બિલ આ બધું પ્રભાવિત થશે. બાદમાં ફરીથી ચકાસણી કરાવવી પડશે, જે માટે સમય અને દસ્તાવેજોની ફરીથી પ્રક્રિયા કરવી પડશે. હવે વાત કરીએ કે બેંક વેરિફિકેશન કેવી રીતે કરાવવું. તો હવે સૌથી અગત્યની વાત કે આ ચકાસણી કેવી રીતે કરવી. તો મિત્રો, પહેલું છે કે તમારી બેંક શાખાનો સંપર્ક કરો, જેમાં શાખા અધિકારી પાસે account verification for salary or pension વિશેની માહિતી મેળવો. બીજું છે, જરૂરી દસ્તાવેજો સાથે લઈ જાઓ, જેમાં Aadhaar card, PAN card, bank passbook અથવા તો ચેકબુક અને પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે ppo, જો પેન્શનર હોય તો ppo લઈ જવાનું રહેશે. અને મિત્રો, ત્રીજા નંબરમાં વેરિફિકેશન ફોર્મ ભરવાનું આવશે, જેમાં બેંક અધિકારી તમને જરૂરી ફોર્મ આપશે, જે સરકારની માર્ગદર્શિકા પ્રમાણે હશે. મિત્રો, ચોથું સ્ટેપ છે કે ચકાસણી પૂર્ણ થયા બાદ તમને એસએમએસ અથવા ઈમેલ દ્વારા પુષ્ટિ મળશે. અને પાંચમું સ્ટેપ છે કે જો ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ હોય તો બેંકની સત્તાવાર વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ્લિકેશનમાં જઈને કેવાયસી વેરિફિકેશન વિભાગમાં તમારી માહિતી અપડેટ કરવી જોઈએ. અને છઠ્ઠું છે કે જો માહિતી સરકારી રેકોર્ડ સાથે મેળ ખાતી હશે તો તમારું ખાતું ચકાસેલ ગણાશે. હવે વાત કરીએ કે ચકાસણી પૂર્ણ થયા બાદના ફાયદા વિશે. તો તમારા પેન્શન કે પગારની ચૂકવણી વિના વિલંબ થશે. સરકારના રેકોર્ડમાં તમારું નામ સચોટ રહેશે. કોઈ તૃતીય પક્ષ તમારા ખાતાની માહિતીનો દુરુપયોગ નહીં કરી શકે. તેમજ નવા નિયમ મુજબ ભવિષ્યમાં પણ તમામ સરકારી ચૂકવણીઓ માટે આ ચકાસણી ફરજિયાત રહેશે, એટલે એકવાર કર્યા બાદ લાંબા સમય માટે શાંતિ રહેશે. હવે મિત્રો, વાત કરીએ કે આ પગલાંના પાછળનો સરકારનો હેતુ શું છે. તો આ પહેલનો હેતુ ફક્ત વેરિફિકેશન કરાવવાનો નથી, પરંતુ આખી સરકારી ચૂકવણી પ્રણાલીને સુરક્ષિત, પારદર્શક અને ડિજિટલ બનાવવાનો છે. તાજેતરમાં વર્ષોમાં કેટલાક ખોટા ખાતાઓમાં પેન્શનની ચૂકવણી થવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. તેને ધ્યાનમાં રાખીને આ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, જેથી કોઈ પણ ખોટા ખાતામાં ચકાસણી નાણાં ન જાય અને દરેક રકમ યોગ્ય હકદારને જ મળે તેના માટે આ પગલું લેવામાં આવ્યું છે. આ સાથે આરબીઆઈ અને ઈપીએફઓ એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ આ માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે.
હવે મિત્રો, વાત કરીએ ઈપીએસ પેન્શનરો માટે ખાસ નિયમની, તો જે EPS 95 પેન્શનરો અથવા તો ઈપીએફઓ હેઠળ પેન્શન મેળવે છે તેમના માટે એક નવો સુધારો પણ લાગુ થશે, જેમાં 1 જાન્યુઆરી 2025થી ઈપીએસ પેન્શનરો દેશની કોઈપણ બેંક ખાતામાંથી અથવા તો બેંક શાખામાંથી પોતાનું પેન્શન મેળવી શકે છે, પરંતુ શરત એ છે કે તેમનું ખાતું ચકાસેલું હોવું જોઈએ. આનો અર્થ એ છે કે ભવિષ્યમાં તમારું પેન્શન આખા દેશમાં જ્યાં ઈચ્છો ત્યાં મેળવી શકો છો. જો એકવાર બેંક વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું હોય તો આ બધું તમે કરી શકો છો. હવે મિત્રો, ધ્યાનમાં રાખવાની બાબતોની વાત કરીએ તો તમારા બેંક ખાતાની વિગતો હંમેશા અપડેટ રાખો. જો ખાતું જૂનું હોય અને લાંબા સમયથી ઉપયોગમાં ન હોય તો નવી માહિતી અપડેટ કરો. આધાર નંબર અને પાન કાર્ડ જોડેલા હોય તો કોઈ શંકા કે સમસ્યા હોય તો તુરંત બેંક શાખા અથવા તો તમારા વિભાગના એચઆર વિભાગનો સંપર્ક કરો. અને મિત્રો, આ ચકાસણી પ્રક્રિયા દરેક સરકારી કર્મચારી અને પેન્શનર માટે ફરજિયાત છે, એટલે વિલંબ કર્યા વિના તમારી બેંક શાખામાં જઈને અથવા તો ઓનલાઈન રીતથી આ પ્રક્રિયા જલ્દીથી પૂરી કરો. સરકાર અને બેંકો વારંવાર લોકોને સમયસર ચકાસણી કરવા વિનંતી કરી રહી છે, કારણ કે સમય પૂરો થયા બાદ પેન્શન અથવા પગાર અટકી શકે છે. આ પગલું આપણા સૌ માટે સુરક્ષા અને પારદર્શિતા લાવનારું છે. પારદર્શક સિસ્ટમ એટલે કે વિશ્વાસપૂર્ણ ચૂકવણી અને વિશ્વાસપૂર્ણ ચૂકવણી એટલે આપણા જીવનમાં સ્થિરતા. મિત્રો, આજની માહિતી દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે અગત્યની હતી. જો હજી સુધી તમે બેંક ચકાસણી પૂર્ણ ન કરી હોય તો આજે જ તમારી નજીકની શાખામાં જઈને પ્રક્રિયા પૂર્ણ કરો. સમયસર કરશો તો તમારું પેન્શન પણ નિયમિત આવશે અને આવનારા મહિનાથી વધારાના 3500 રૂપિયાનો લાભ પણ સીધો ખાતામાં જમા થઈ જશે. આ નિર્ણય ખરેખર દરેક પેન્શનર માટે રાહતરૂપ છે અને સરકારના ડિજિટલ ભારતના દિશામાં એક મોટું પગલું છે. તો મિત્રો, આજની માહિતી અહીં પૂર્ણ થાય છે. આવી વધુ અગત્યની માહિતી અને ઉપયોગી જાણકારીઓ માટે સતત માહિતગાર રહો. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે.